Damnagar ની શેઠ શ્રી એમ.સી.મહેતા હાઈસ્કૂલ ખાતે સાહિત્યનું અણમોલ પ્રદાન રજૂ કરવામાં આવ્યું. damnagar શહેરની વિશિષ્ટ પ્રતિભાઓથી ઝગમગતી શૈક્ષણિક સંસ્થા એટલે એકમાત્ર એમ.સી.મહેતા હાઈસ્કૂલ. છેલ્લા 6 દાયકાઓથી બાળકોમાં વ્યક્તિત્વ ઘડતર, ચારિત્ર નિર્માણ, શિસ્ત એવં સંસ્કારનું વહન કરી રહી છે. વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રતિભાઓથી દેશ વિદેશમાં પોતાની પ્રતિભાને ઉજાગર કરી યશસ્વી સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છે. રમતગમત, કલા કૌશલ્યના ક્ષેત્રમાં અત્યરું સ્થાન મેળવી રહ્યા છે. Damnagar ની જ આ શેઠ શ્રી એમ.સી.મહેતા હાઈસ્કૂલ ખાતે સાહિત્યનું અણમોલ પ્રદાન રજૂ કરવામાં આવેલું હતું. અતિથિ તરીકે જાણીતા લોક સાહિત્યકાર હકુદાનભાઈ લીલા દ્વારા આજના યુગ માટે અતિ જરૂરી સંસ્કાર સિંચન અને જીવન ઘડતર ઉપયોગી સાહિત્યનું અણમોલ પ્રદાન રજૂ કરવામાં આવેલું હતું. આ સાહિત્યમાં લોકગીત, દોહા, ચપકડા તેમજ ચારણ કન્યાઓ નો ભૂતકાલીન ભવ્ય ચિતાર રજૂ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત સંસ્થાના બાળકો દ્વારા પણ પ્રસ્તુતિ કરવામાં આવેલી હતી. શાળાના તમામ કર્મચારીઓ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય પાર્થેશભાઈ ત્રિવેદી દ્વારા વિદ્યાર્થીઓમાં ઉમદા ગુણોનો આવિષ્કાર થાય તેવા વિનમ્ર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. શાળાના શિક્ષક RM Trivedi દ્વારા આભાર વિધિ પણ કરવામાં આવેલી હતી.